Good morning, dear students. Welcome back to our another important video lecture. આજના લેક્ચરમાં તમારા બધાનું સ્વાગત છે. ચાલો તો આજના લેક્ચરની પહેલાં આપણે વિગતવાર વાત કરી દેવીએ નિયંત્રણ અને સંકલન, જે જીવવિજ્ઞાનનું આપણે ચેપ્ટર અત્યારે ઓફલાઈન ક્લાસરૂમમાં તો ચાલુ જ છે, તમને ખ્યાલ છે, અને સાથે આપણે એના ઓનલાઈન લેક્ચર પણ અત્યારે એની દ્વારા મળી રહ્યા છે. તો પ્રતિવર્તી ક્રિયા અને પરાવર્તી ક્રિયા એટલે શું અને એની સમજૂતી આપણે જોઈએ. સૌથી પહેલાં તો પ્રતિવર્તી ક્રિયા એટલે કોઈ કહેવાય કોને કોને પ્રતિવર્તી કે પરાવર્તી ક્રિયા કરશું એ જાણવું ખૂબ જ જરૂર દરેક માટે. તો કે કોઈ વાર આકસ્મિક સંજોગોમાં કરોડરજ્જુ કોઈ પણ અંગ તરફથી મેળવેલી સંવેદનાને મગજ તરફ મોકલ્યા વગર પોતે જ અંગ તરફ આજ્ઞા મોકલી દે છે અને અંગ તેના આદેશથી કાર્ય પણ શરૂ કરી દે, કાર્ય કરવા લાગે છે. આવી મગજની જાણ બહાર થતી ક્રિયાઓ છે એને આપણે શું કહેશું? એને આપણે પ્રતિવર્તી કે પરાવર્તી ક્રિયા કહેશું, બરોબર? તો એક આ વસ્તુ આપણે યાદ રાખવાની છે, એ છે પ્રતિવર્તી એટલે શું અથવા પરાવર્તી ક્રિયા એટલે શું. હવે પરાવર્તી ક્રિયા કેવી છે એ આપણે જાણી લઈએ, એની વ્યાખ્યા તો જોઈએ આપણે, પણ એ ક્રિયા કેવી છે? પ્રતિવર્તી કે પરાવર્તી ક્રિયા છે એ અનૈચ્છિક ક્રિયા ગણાય. અનૈચ્છિક ક્રિયા છે એટલે કે આપણી ઈચ્છા પ્રમાણે નથી થતી. અનૈચ્છિક ક્રિયા, અનિચ્છાવર્તી ક્રિયા કહેશું આપણે એને, બરાબર? હવે જેમ કે અચાનક બગાસું આવ્યું, અચાનક છીંક આવે છે, આ કેવી ક્રિયા થઈ? અચાનક થતી ક્રિયા છે, આપણને નથી ખબર, બરાબર? આકસ્મિક ક્રિયા કહેવાય ને, આકસ્મિક થઈ. સળગતી મીણબત્તી પર હાથ પડ્યો, હાથ તો પડ્યો પણ તરત હાથ લેવાઈ જાય, અડ્યો લેવાઈ ગયો, હાથ તરત ઉચકાઈ જશે. ત્રીજું છે કે અંગારા ઉપર પગ, અંગારો એટલે જગતો કોલસો, સળગતા કોલસા ઉપર પગ પડતા પગ તરત જ ઉચકાઈ જાય છે. બાળકો બધાને ખબર છે, દરેક સ્ટુડન્ટ જાણે, ગરમ વસ્તુ પર પગ પડી, જેવે આપણે પગ પડીએ તરત પગ ઉચકાઈ ગયો. અતિ ઠંડા કે અતિ ગરમ પદાર્થ પ્રત્યેનો પ્રતિચાર, ગરમ વસ્તુ હશે, ઠંડી વસ્તુ હશે, ખૂબ જ ગરમ કે ઠંડી હશે ટૂંકમાં, તો તરત પ્રતિચાર, આપણો રિએક્શન તરત આવી જાય. આપણે એ વસ્તુ ઉપરથી હાથ લઈ લેશું, એ વસ્તુને અડતા જ ખબર પડી ગઈ, આપણે તરત જ રિએક્શન પ્રતિચાર આપશું. પછી દાઝવાથી બચવું, કોઈ ગરમ વસ્તુ છે એને અડીએ તો તો આપણે બચીએ, પણ કોઈ આગ લાગી હોય જેમાં દાઝી જવાનો ભય છે તો શું કરશું? બચવાની જ કોશિશ કરાય ને, બીજું કરાય? દાઝવાથી બચી ગયા. પછી સાયકલ ચલાવવી, સાયકલ ચલાવીએ કેવી છે? પ્રતિવર્તી ક્રિયા.
બધા વાહનો ચલાવવું સ્વાભાવિક છે, પ્રતિવર્તી જ છે. પછી અચાનક ધડાકાથી ડરી જવું, ચમકી જવું, જોશથી બોમ્બ વિસ્ફોટ થયો, તરત આપણે બી જશું, એ શું થયું, બરાબર. પછી ઉધરસ આવવી, ઉધરસ આવે તોય પ્રતિવર્તી છે. પછી ઘૂંટણને આંચકો લાગવો, ઘૂંટણ છે એને આંચકો અનુભવાય છે તો એ કેવી થઈ? પ્રતિવર્તી એટલે કે પરાવર્તી ક્રિયા. ઉરોદર પટલમાં હલનચલન થવું, ઉરોદર પટલ પેટની અંદર ઉરોદર પટલ છે, પેટના સ્નાયુઓ સાથે જોડાયેલું, તો એમાં હલનચલન થાય છે એ પણ પ્રતિવર્તી જ છે ને. ત્યાર પછી તીવ્ર પ્રકાશથી કીકીનું સંકોચાઈ જવું, બહુ પ્રકાશ પડે, જો હું લાઇટ સામે જોઉં છું તરત મારી કીકીનું સંકોચન ચાલુ થઈ ગયું હશે. પછી ટાંકણી વાગતા જ હાથ ખસેડાઈ જવો, તરત હાથ ખસેડી લેશો. ઇવન કાચ આવ્યો પગની નીચે, કાંટો આવ્યો, આમાં એ ઉદાહરણ ઉમેરી શકાય, કાંટો આવ્યો પગ ઉચકાઈ ગયો, ટાચણી અડી તો હાથ તરત લઈ લે, કાચનો ટુકડો પગની નીચે આવ્યો ઉચકાઈ જાય. છરી એટલે કે ચપ્પુ, ચપ્પુ છે એ અડી ગયું ધાર, તરત હાથ લેવાઈ ગયો. આ બધી જ પ્રતિવર્તી એટલે પરાવર્તી ક્રિયા છે એ તમે જાણી શક્યા. ફરી જ આવા ઇમ્પોર્ટન્ટ લેક્ચર, ખૂબ અગત્યના લેક્ચર લઈને ફરી આપણે મળવાના છીએ. ત્યાં સુધી ખૂબ મહેનત કરો. અને જેને ખાસ તો તમને વારે વારે કહું છું કે આવા જ ઇમ્પોર્ટન્ટ લેક્ચર હજી આપણે મૂકવાના છે. લેક્ચર પૂરા જુઓ, પૂરેપૂરા સમય માટે જુઓ, ફાયદો આપણો છે એવું સમજો પહેલાં, તો જ આ બધી વસ્તુ તમને આગળ જતાં ફાયદો કરશે. અને જેને હજી પણ આપણી Amardeep education corner channel આપણી જે છે પોતાની, એ હવે જેણે હજી સબસ્ક્રિપ્શન નથી કર્યું, એ સબસ્ક્રાઈબર્સ જે જે બાકી રહી ગયા છે જેને સબસ્ક્રાઈબ કરવું જ પડે તો જ તમે આવા લેક્ચર આખા જોઈ શકશો અને એનો ફાયદો તમને મળશે. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલો નહીં. અને જો લેક્ચર ગમે તો લાઇકનું બટન દબાવી દેજો, કોમેન્ટ આપજો. તમને એમ થાય આ લેક્ચર મને ગમ્યું, મને સમજાણું, તો તમે પ્રોત્સાહન પણ આપજો. ફરી મળીએ છીએ નવા લેક્ચર સાથે, નવા જોમ સાથે મળશું અચૂક. ચલો રાહ જોજો, મળીએ છીએ, આવજો.